નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ શહેરમાં તારીખ 3/7/2024ના રોજ જાહેર રસ્તા પર પાટલાઘો જોવા મળ્યો. આંકલાવ શહેરમાં જાહેર રસ્તેથી પસાર થતા અવરજવર કરતા લોકોના ટોળા થઈ જતા પાટલાધો નજીકમાં આવેલ હિમાંશુ ઇલેક્ટ્રોનિકના શોરૂમમાં ઘૂસી ગયેલ, જે પાટલાધો બહાર કાઢવા માટે ખૂબ પ્રયત્ન કરેલા, પરંતુ આ પાટલાઘો ફ્રીજની પાછળની સાઈડમાં બેસી જતા કાઢવો મુશ્કેલ હતો. આ સમય દરમિયાન ત્યાંથી રોજિંદુ કમાતો 12 વર્ષનો બાળક આવતા જેને ખબર પડી કે કંઈક અહીંયા થયું છે, જેથી આ શોરૂમ નજીક આવી પૂછતો કે શું થયું, જેથી હાજર રહેલા Patvi Gujarati ન્યૂઝના સીઓ રાજ યુસુફભાઈએ આ બાળકને જણાવેલ કે આ દુકાનમાં 4થી 5 કિલો વજનનો પાટલાધો બેસી ગયો છે, જેથી આ બાળકે જણાવ્યું કે તમે કહો તો હું તેને પકડી લઉં.
એલા પકડી જબરું પકડી લે તે તો
આ બાળકની વાત સાંભળીને સૌને નવાઈ લાગી, તેમ છતાં આ બાળકને પૂછવામાં આવ્યું કે તને કોઈ ડર નથી, તે બાળકે જવાબ આપ્યો, ના, હું સાપ પણ પકડું છું અને પકડીને તળાવ અથવા દૂર ખેતરોમાં છોડી દઉં છું.
ખાઈ દો ના કઈ કે કઈ ચાલે રે.
ત્યારબાદ આ બાળક દુકાનમાં જઈ ફ્રીજ આઘું પાછું કરી જોતા ફ્રીજની અંદર દેખાયો હતો. તે આ બાળકે ખૂબ હિંમત કરી પાટલાઘોને પકડીને એક થેલીમાં ભરી દેવામાં આવ્યો. આ બાળકની હિંમત જોઈ સર્વે વિચારમાં પડી ગયેલા જોવા મળ્યા. પાટલાધો બપોરના 3:30 વાગ્યાની આસપાસ જાહેર રોડ પર દેખાયો હતો અને આ શોરૂમમાં પાટલાઘો પેસી જતા માલિક હિમાંશુભાઈ પટેલ પણ ગભરાઈ ગયા હતા કે હવે આ પાટલાઘોને કોણ બહાર કાઢશે, પરંતુ દરેક દરેક સમયે કોઈ કોઈનું કામ અટકતું નથી.
જોજે ભાઈ, તને કઈ ના જાય.
તેવી રીતે આ બાળક કુદરતી આ રોડથી પસાર થતો હતો અને આ પાટલાઘો પકડ્યા પછી શોરૂમ માલિક આ બાળકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સીઓ રાજ યુસુફભાઈ.
ઉભર ઉભર ઉભર, થેલી આલો. ઉભર ઉભર ઉભર, પકડી લે તે તો.